મિત્ર જે મારા વડીલ છે, મારાથી ઉંમરમાં બહુ સારા છે. મારા દરેક વિડીયોની અંદર કોમેન્ટ, દરેક વિડીયોને શેર કરવાનું અને દરેક વીડિયો સાથે એને સં- સંકળાયેલા, કોઈ જોતું હોય કે ના જોતું હોય પણ એ વીડિયો મારા જુએ છે અને આવશ્યક મને કોમેન્ટમાં જણાવે છે કે શું ખૂબ અભિનંદન, ખૂબ સારું કામગીરી. એવા જ આજે રૂબરૂ મારી મુલાકાત માટે આવ્યા છે. અ, હું એમની સાથે વાત કરીશ. શું નામ છે આપનું?
હરીશભાઈ પટેલ.
હરીશભાઈ પટેલ, ક્યાંથી આવ્યા છો?
ગણેશ સિસોદરા, નવસારી.
અ, નવસારીથી ફેસબુક મિત્ર છે મારા, આજે મુલાકાત માટે મારે આવ્યા છે, મારા આશ્રમની મુલાકાત માટે આવ્યા છે કે શકીલભાઈ જે તમે મેનેજમેન્ટ કરી રહ્યા છો, આજે રૂબરૂ આવ્યા છે, તો એમની પાસે આપણે વાતચીત કરીશું કે ભાઈ કેટલા વર્ષથી તમે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને ઓળખો છો?
હું અઢી ત્રણ વર્ષથી ઓળખું છું શકીલભાઈને.
બરોબર. કેવું કામ કામ છે મારું?
એમનું કામ ખરેખર લોકોને રાહ ચીંધે તેવું છે, ખરેખર એક માનવતાનું કામ છે.
આજે મારી મુલાકાત ફૂલ નાઈન ફૂલની પાખડી આપીને મારી સાથે કરવા આવ્યા છે, તો એમની સાથે બીજા પણ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
સુરેખાબેન પટેલ.
સુરેખાબેન પટેલ. શું નામ છે આપનું?
અશ્વિન કુમાર પટેલ.
અશ્વિનભાઈ પટેલ, ક્યાંથી આવ્યા છો તમે?
ખેરગામ.
ખેરગામ, વલસાડ.
નહીં, નવસારી જિલ્લો લાગે.
નવસારી જિલ્લાથી. નવસારી જિલ્લામાંથી આવ્યા છે, ખેરગામથી. તો આ નાની મુલાકાત મારા માટે આવ્યા છે, બહુ બહુ મોટી મુલાકાત છે મારા માટે. ફૂલ લઈને ફૂલની પાકડી લઈને આવ્યા આવ્યા છે. તમે પણ તમે આવીને અમારી નાની મુલાકાત લઈને અમારા આશ્રમને સપોર્ટ કરવા માટે અમારી મુલાકાત લો. આજે જે નવસારી અને જે કયું ગામ કીધું તમે?
ગણેશ સિસોદરા.
ગણેશ સિસોદરા, એ કેટલી દૂરથી આવ્યા છે. તો આપ સૌ પણ નજીકના ગામડેથી કદાચ રહેતા હોય તો મારી એકવાર મુલાકાત ફૂલ લઈને ફૂલની પાકડી લે આલી અને મારી કરજો. તો આપ સૌના આશીર્વાદથી અમારું આશ્રમ ચાલે છે, ચાલતું રહેશે અને આપ સૌના આશીર્વાદથી જ અમે લોકોને જમાડીએ છીએ. ફૂલ લઈને ફૂલની પાકડી આપીને અમને સપોર્ટ કરજો, વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. અને અમારું કામ છે કે પરિવારથી લોકો વિખરેલા હોય એમના પરિવાર સુધી પહોંચાડવાનું કામ છે અમારું. અને અમારું આ જ ઉદ્દેશ છે કે ભૂખ્યાને ભોજન, ઈશ્વર આપણાને ભૂખ્યા ઉઠાડે છે પણ ભૂખ્યા કાર્ય સુવડાવતા નથી, એ ઉદ્દેશથી આ જમવાનું શરૂઆત કરેલી છે. તો આપ સૌના આશીર્વાદથી અમને સાથ સરકાર આપતા રહેજો.